રાજ્યમાં આજે કુલ બે આગની ઘટના બની છે, જ્યાં અમરેલી અને ભરૂચમાં આગની આ ઘટનાને લઈ થોડીવાર માટે હાલ દોડધામ મચી ગઈ હતી. વાત અમરેલી જિલ્લાની કરીએ, જ્યાં ધારીમાં ફર્નિચર મોલમાં આગ લાગતા દોડધામ મચી. તુલસીશ્યામ રોડ પર આવેલી રાધિકા હોટેલ પાસેના ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં સવારે 8 વાગ્યાના અરસામાં શોર્ટ સર્કિટની ઘટના બની હતી, જેના કારણે આગની જ્વાળા ફાટી નીકળી. ઘટનાની જાણ થતાં ગ્રામ પંચાયતના ટેન્કરોથી આગ બુઝાવવાની કોશિશ થઈ, પરંતુ સફળતા ન મળતા અમરેલીથી ફાયર વિભાગની ટીમને બોલાવાઈ. ફાયર વિભાગની ટીમ પહોંચે એ પહેલા ફર્નિચરનો મોલ બળીને ખાખ થઈ ગયો. આ તરફ ભરૂચના અંકલેશ્વરમાં આગ લાગી. જીઆઈડીસીના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. રાજ્યમાં આજે કુલ બે આગની ઘટના બની છે, જ્યાં અમરેલી અને ભરૂચમાં આગની આ ઘટનાને લઈ થોડીવાર માટે હાલ દોડધામ મચી ગઈ હતી. વાત અમરેલી જિલ્લાની કરીએ, જ્યાં ધારીમાં ફર્નિચર મોલમાં આગ લાગતા દોડધામ મચી. તુલસીશ્યામ રોડ પર આવેલી રાધિકા હોટેલ પાસેના ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં સવારે 8 વાગ્યાના અરસામાં શોર્ટ સર્કિટની ઘટના બની હતી, જેના કારણે આગની જ્વાળા ફાટી નીકળી.